અરવલ્લી જિલ્લામાં ઓપરેશન શિલ્ડ મોકળની યોજાઈ હતી ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકળનો આ પ્રથમ તબક્કો સફળપૂર્વક યોજાયો હતો વૈભવ અરવલ્લી న్యూઝ મોડાસા આજરોજ મોડાસા ખાતે જેમ આખા ગુજરાતમાં ઓપરેશન એક મોકળ એક્સરસાઈઝ ચાલી રહી છે એ રીતે જ અરવલ્લી જિલ્લામાં પણ આજે સક્સેસફુલી યોજવામાં આવી એનો જે પેલા ઘટક હતા જે હવાઈ હમલેના એક સિમ્યુલેશન એક્સરસાઈઝ કરી હતી મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં આ એક્સરસાઇઝ યોજાયેલ હતી એમાં વિવિધ જે ઘટકો હતા કે કોઈ હવાઈ હુમલા થાય તો એમની એક એવી રીતે એક બનાવવામાં આવ્યું હતું કે હવાઈ હમલા થાય તો કઈ રીતે જે ત્યાંના રહીશો છે એ પોતાનું બચાવ કરશે પછી જે ઇજાગ્રસ્તો છે એમને માટે મેડિકલ સપોર્ટમાં પણ એમ્બ્યુલન્સ આવી એ કેટલા સમયમાં આવી છે એ બધા અમારા અત્યારે એનાલિસિસ છે અમે ડોક્યુમેન્ટ કરી રહ્યા છે કે કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ કેટલું હતું

અને ખૂબ સરસ વાત છે કે લોકો બીજા બીજા એરિયા તાલુકાથી મેઘરજ થી પણ લોકો અહીંયા આવ્યા છે કે એમને પણ જયારે જાણકારી માહિતી મળી તો કેટલી વહેલા એ લોકો જે છે અહીંયા રિપોર્ટ કર્યું તો એમને પણ અમે તાલીમમાં જોડાયા અને હજુ જે ત્રીજા ફેઝ છે એમાં આજે મોડાસા નગરપાલિકા એરિયામાં બ્લેકઆઉટ કરવાના છે આપને પંદર મિનિટ માટે એમાં સાયરન વગાડશે ઉતરતી ચડતી તીવ્રતાથી પહેલા સાયરન બે મિનિટ બધી લાઇટો બંધ કરવાની છે લોકોને આપણે અપીલ કરી છે અને પછી પંદર મિનિટ પછી બ્લેકઆઉટ ઓવર થવાની પણ એક સાયરન વગાડશે તો એ પણ એક પ્રેક્ટિસ થશે આ આખું જે છે એવી મોકડ્રીસ ચાલતી રહેશે જે ભારત સરકારના માર્ગદર્શનમાં અને આપણે સિવિલ સિવિલિયન્સ જે છે એ બધા પ્રિપેર્ડ રહે કોઈ પણ પરિસ્થિતિ માટે એના માટે આ એક પ્રિપેર્ડનેસ મોકડ્રલ ચાલી રહી છે બધા મીડિયાના મિત્રો આવીને ખૂબ સારી રીતે આપણે કવર કર્યું છે એના માટે આભારી છીએ અને સાથે હું અપીલ કરું છું કે આ ગામે ગામમાં પહોંચે તેનાથી લોકોને એક એ પ્રિપેરડનેસની એમને એક થાય